નમસ્કાર મિત્રો, શિક્ષણદીપ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ભારતીય બંધારણનું નિર્માણ. તો ચાલો શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર 1, ભારતીય બંધારણ સભાના બંધારણીય સલાહકાર કોણ હતા? Option A Jawaharlal Nehru, B doctor B N Rao, C Pattabhi Sitaramayya, D Maulana Abul Kalam Azad. સાચો જવાબ છે option B doctor B N Rao. પ્રશ્ન નંબર 2, કેબિનેટ મિશન યોજના અંતર્ગત બંધારણ સભામાં કેટલા સભ્યોની વ્યવસ્થા કરવામાં આવી હતી? ઓપ્શન એ 500, બી 389, સી 379, ડી 388. સાચો જવાબ છે ઓપ્શન બી 389. પ્રશ્ન નંબર 3, ભારતીય બંધારણના સંદર્ભમાં નીચેનામાંથી કયો પ્રથમ લેખિત કાયદો હતો? Option A regulating act 1773, B charter act 1793, C Pitt's act 1784, D charter act 1833. સાચો જવાબ છે એ રેગ્યુલેટિંગ એક્ટ 1773. પ્રશ્ન નંબર 4, સૌપ્રથમ સ્થાનીય પ્રતિનિધિની શરૂઆત કયા એક્ટથી કરવામાં આવી? Option A regulating act 1773, B charter act 1833, C Pitt's act 1784, D charter act 1853. સાચો જવાબ છે ઓપ્શન બી ચાર્ટર એક્ટ 1833. પ્રશ્ન નંબર 5, ભારતના બંધારણને બનાવવા માટે બંધારણ સભાની રચનાની માગણી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા સર્વપ્રથમ ક્યારે કરવામાં આવી હતી? ઓપ્શન એ 1895, બી 1922, સી 1935, ડી 1936. સાચો જવાબ છે ઓપ્શન સી 1935. પ્રશ્ન નંબર 6, ભારતને હવે બળજબરીથી કબજે રાખી શકાશે નહીં એવું લાગતા બ્રિટનની મજૂર સરકારે હિન્દને સ્વરાજ્ય આપવા માટે વાટાઘાટો કરવા કેબિનેટ મિશન મોકલ્યું. આ સમય જણાવો. ઓપ્શન એ ડિસેમ્બર 1946, બી જાન્યુઆરી 1946, સી માર્ચ 1946, ડી નવેમ્બર 1946. તો સાચો જવાબ છે ઓપ્શન સી માર્ચ 1946. પ્રશ્ન નંબર 7, નીચેનામાંથી કેબિનેટ મિશનમાં કયા સભ્યોનો સમાવેશ થતો નથી?
A Sir Pethick Lawrence, B Sir Stafford Cripps, C A V Alexander અને ડી લોર્ડ વેવેલ. મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન ડી, લોર્ડ વેવેલનો કેબિનેટ મિશનમાં સમાવેશ થતો નથી. પ્રશ્ન નંબર 8. ભારતીય બંધારણ સભાના રચનાના પ્રસ્તાવને વ્યવહારિક રૂપ કઈ યોજના અંતર્ગત આપવામાં આવ્યું? ઓપ્શન એ માઉન્ટબેટન યોજના, બી કેબિનેટ મિશન યોજના, સી ક્રિપ્સ મિશન યોજના, ડી ઉપરનામાંથી કોઈ નહીં. સાચો જવાબ છે ઓપ્શન બી કેબિનેટ મિશન યોજના. પ્રશ્ન નંબર 9. આઝાદીની મધ્યરાત્રિએ પંડિત જવાહરલાલ નહેરુએ આપેલા ભાષણને કયા નામથી ઓળખવામાં આવે છે? Option A Night Awaken, option B Midnight Speech, option C Destiny with India, D Tryst with Destiny. સાચો જવાબ છે option D Tryst with Destiny. પ્રશ્ન નંબર 10. ભારત માટે બંધારણ સભાની રચના હેતુ બંધારણ સભાનો વિચાર નીચેનામાંથી સર્વપ્રથમ કોણે પ્રસ્તુત કર્યો હતો? ઓપ્શન એ સ્વરાજ પાર્ટીએ 1924માં, બી કોંગ્રેસ પાર્ટીએ 1936માં, સી મુસ્લિમ લીગે 1942માં અને ડી સર્વદળ સંમેલને 1946માં. સાચો જવાબ છે ઓપ્શન એ સ્વરાજ પાર્ટીએ 1924માં. પ્રશ્ન નંબર 11. ભારતના બંધારણને લગતી પ્રસ્તાવનામાં નીચેનામાંથી શેનો સમાવેશ કરવામાં આવેલ નથી? ઓપ્શન એ વિચારની સ્વતંત્રતા, બી આર્થિક સ્વતંત્રતા, સી અભિવ્યક્તિની સ્વતંત્રતા, ડી વિશ્વાસની સ્વતંત્રતા. સાચો જવાબ છે ઓપ્શન ડી વિશ્વાસની સ્વતંત્રતા. પ્રશ્ન નંબર 12. બંધારણ સભાના કુલ સભ્યોમાંથી દેશી રાજ્યોના કુલ કેટલા પ્રતિનિધિ હતા? ઓપ્શન એ 292, બી 4, સી 109, ડી 93. સાચો જવાબ છે ઓપ્શન ડી 93. પ્રશ્ન નંબર 13. બંધારણ સભાના સભ્યો ઓપ્શન એ જનતા દ્વારા અપ્રત્યક્ષ રૂપથી ચૂંટાયેલા પ્રતિનિધિઓ હતા, બી કોંગ્રેસ દ્વારા નિમણૂક પામેલા પ્રતિનિધિઓ, સી જનતા દ્વારા પ્રત્યક્ષ રૂપથી ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ઓપ્શન ડી ઉપરના બધા જ. મિત્રો, સાચો જવાબ છે બંધારણ સભાના સભ્યો એ જનતા દ્વારા અપ્રત્યક્ષ રૂપથી ચૂંટાયેલા પ્રતિનિધિઓ હતા, એટલે કે આનો સાચો જવાબ આવશે ઓપ્શન એ. પ્રશ્ન નંબર 14. બંધારણ સભામાં બધા નિર્ણયો કયા આધારે લેવામાં આવતા હતા?
ઓપ્શન એ એકતા અને અખંડતા, બી સર્વસંમતિ, સી સંમતિ અને સમજૂતી, ડી બહુમતી. સાચો જવાબ છે ઓપ્શન સી સંમતિ અને સમજૂતી. પ્રશ્ન નંબર 15, બંધારણ સભામાં પારસીઓનું પ્રતિનિધિત્વ કોણે કર્યું હતું? Option A H M Modi, B Keikhusro Kabraji, C HP Modi, D Homi Wadia. સાચો જવાબ છે ઓપ્શન સી HP Modi. પ્રશ્ન નંબર 16, ભારતીય બંધારણ સભામાં કુલ કેટલી મહિલાઓ હતી? ઓપ્શન એ 10, બી 12, સી 13, ડી 15. સાચો જવાબ છે ઓપ્શન ડી 15, એટલે કે ભારતીય બંધારણ સભામાં કુલ 15 મહિલાઓ હતી. પ્રશ્ન નંબર 17, 1924માં બ્રિટિશ સરકાર પાસે ભારતના બંધારણ નિર્માણ માટે નીચેનામાંથી કોણે માંગણી કરી હતી? Option A M N Roy, B Mahatma Gandhi, C Motilal Nehru, D Gopal Krishna Gokhale. સાચો જવાબ છે ઓપ્શન સી મોતીલાલ નહેરુ. પ્રશ્ન નંબર 18, વચગાળાની સરકારની વ્યવસ્થા કઈ યોજના હેઠળ કરવામાં આવી? Option A cabinet mission, B Cripps mission, C Wavell mission, D ઉપરનામાંથી કોઈ નહીં. સાચો જવાબ છે ઓપ્શન એ કેબિનેટ મિશન. પ્રશ્ન નંબર 19, ભારતની જનતા સ્વયં પોતાના ભવિષ્યનું નિર્માણ કરશે, આ વિધાન કઈ વ્યક્તિનું છે? Option A Jawaharlal Nehru, B Motilal Nehru, C Bal Gangadhar Tilak, D Gandhiji. સાચો જવાબ છે ઓપ્શન ડી ગાંધીજી. પ્રશ્ન નંબર 20, ભારતના બંધારણને કુલ કેટલા ભાગમાં વહેંચવામાં આવેલ છે? Option A 21, option B 22, option C 23, D 24. સાચો જવાબ છે ઓપ્શન બી 22, એટલે કે ભારતના બંધારણને કુલ 22 ભાગમાં વહેંચવામાં આવ્યું છે. પ્રશ્ન નંબર 21, ભારતના બંધારણને વકીલોનું સ્વર્ગ તરીકે સંજ્ઞા કોને આપી હતી? Option A Jennings, B Ambedkar, C Max Muller, D Sardar Patel. સાચો જવાબ છે ઓપ્શન એ જેનિંગ્સ. પ્રશ્ન નંબર 22, 15 ઓગસ્ટ 1947થી જ્યારે દેશ સ્વતંત્ર થયો અને 26 જાન્યુઆરી 1950ના વચ્ચે જ્યારે એને સ્વયંને સંપૂર્ણ પ્રભુતા સંપન્ન લોકશાહી ગણરાજ્ય જાહેર કર્યું, આ સમયગાળા દરમિયાન ભારત દેશનું શાસન કયા કાયદા હેઠળ થતું હતું? Option A the Government of India Act 1935ની જોગવાઈ અનુસાર, B the Indians Independence Act 1947ની જોગવાઈ અનુસાર, C the Indian Order 1947ની જોગવાઈ અનુસાર, ડી ઉપરોક્તમાંથી એક પણ નહીં. મિત્રો, આનો સાચો જવાબ છે option A, the Government of India Act 1935ની જોગવાઈ અનુસાર. પ્રશ્ન નંબર 23, 26 નવેમ્બર 1949થી બંધારણના કયા અનુચ્છેદ અમલમાં આવ્યા હતા? ઓપ્શન એ 5, 6, 7, 8, 9 અને 60. ઓપ્શન બી 324, 366, 367, 379, 380. સી 388, 391, 392, 393. ડી ઉપરના તમામ. મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન ડી ઉપરના તમામ, એટલે કે ઓપ્શન એ, બી અને સી ત્રણેય જવાબ સાચા છે. પ્રશ્ન નંબર 24, બંધારણ બનાવવામાં થયેલો કુલ ખર્ચ કેટલો હતો? ઓપ્શન એ 55 લાખ, બી 60 લાખ, સી 64 લાખ, ડી 65 લાખ. સાચો જવાબ છે ઓપ્શન સી 64 લાખ. પ્રશ્ન નંબર 25, બંધારણ સભાની સૌ પ્રથમ બેઠક ક્યાં મળી? Option A Delhi, B Mumbai, C Kolkata, D Lahore. સાચો જવાબ છે ઓપ્શન એ દિલ્હી. પ્રશ્ન નંબર 26, 1946માં મળેલ ભારતની સૌ પ્રથમ બંધારણ સભાના કાર્યકારી અધ્યક્ષનું નામ જણાવો. Option A doctor Rajendra Prasad, B doctor Sachchidanand Sinha, C doctor S G Mukherjee, D C Rajagopalachari. સાચો જવાબ છે ઓપ્શન બી ડૉક્ટર સચ્ચિદાનંદ સિન્હા. પ્રશ્ન નંબર 27, બંધારણ સભાના પ્રથમ કામચલાઉ પ્રમુખ કોણ હતા? Option A doctor Sachchidanand Singh, B Jawaharlal Nehru, C doctor Baba Saheb Ambedkar, D doctor Rajendra Prasad. તો મિત્રો, સાચો જવાબ છે ઓપ્શન એ ડૉક્ટર સચ્ચિદાનંદ સિન્હા. પ્રશ્ન નંબર 28, બંધારણ સભાના અધ્યક્ષ તરીકે કોને ચૂંટવામાં આવ્યા હતા? Option A doctor B R Ambedkar, B doctor Rajendra Prasad, C Jawaharlal Nehru, D Maulana Azad. સાચો જવાબ છે ઓપ્શન બી ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. પ્રશ્ન નંબર 29, ભારતની બંધારણ સભાના ઉપાધ્યક્ષ કોણ હતા? A doctor Rajendra Prasad, B Sachchidanand Sinha, C B R Ambedkar, D H C Mukherjee. સાચો જવાબ છે ઓપ્શન ડી એચ સી મુખર્જી. પ્રશ્ન નંબર 30, ભારતની બંધારણ સભાએ બંધારણ રચવા માટે કેટલા દિવસ સુધી બેઠકો કરી? ઓપ્શન એ 289 દિવસ, બી 266 દિવસ, સી 389 દિવસ, ડી 366 દિવસ. તો મિત્રો, સાચો જવાબ છે ઓપ્શન બી 266 દિવસ. Thank you.